બોટાદના ખેડૂતોની લાગણી અને માગણી સાથે સંમત છીએ. રાજ્ય સરકારે રાજ્યના પ્રદેશ અધ્યક્ષ અને સહકારિતા મંત્રી મને જગદીશભાઈ વિશ્વકર્માજીએ સમગ્ર રાજ્યના માર્કેટ યાર્ડોના ચેરમેનોને કડક સૂચના આપી છે કે આ બોટાદની જે ઘટના માલુમ પડી છે એવા પ્રકારની ઘટના ક્યાંય ન બને. બોટાદ અને ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસનું મોટું ખરીદ વેચાણ થાય છે, તો એ બંને માર્કેટોએ આજે એની મિટિંગ પણ બોલાવી લીધી છે અને નિયામક મંડળે તમામ વેપારીઓને કડક સૂચના આપી છે કે આવા પ્રકારની એ કડદાની બાબત હોય, એનો માલ ભરાઈ ઉતરાઈની બાબત હોય, એ માલ ગોડાઉન સુધી નાખવા જવાની બાબત હોય કે એના પેમેન્ટની સમય મર્યાદા હોય, આ બાબતે માર્કેટ યાર્ડના નિયમોને ચાતરી અને કોઈપણ પ્રકારનું કામ વધારાનું ખેડૂતો પાસે ન કરવામાં આવે એવી સૂચના આપી છે. સાથે સાથે જે પ્રમાણે આ આજની જે ઘટના છે એમાં ખેડૂતો અને અધિકારીઓ ઉપર જે હિંસાની ઘટના બની છે એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું. પોલીસકર્મી મિત્રો પણ આપણી અહર્નિશ સેવા સુરક્ષા માટેનું રાજ્યનું એક અવિભાજ્ય અંગ છે. એ તોફાનો હોય, એ અછત રાહતની વ્યવસ્થા હોય કે બીજા બધા જે તત્વો છે, અનિચ્છનીય તત્વો, એ લોકોથી આપણને બચાવવાનું કામ કરે છે.
હલો હલો, સૌ કાર્યકર્તા પોતપોતાનું સ્થાન લઈ લે.
ઘણીવાર પોતાના જીવના જોખમે પણ બોર્ડર પર આપણા માટે લડતા હોય છે.
આપણે ટૂંક જ સમયમાં બેઠક ચાલુ કરીશું.
ત્યારે કેટલાક લોકો જે પોતે સુર્ખીઓમાં રહેવા માટે, મીડિયામાં રહેવા માટે, રાજકીય જાજમ પોતાની જાળવી રાખવા માટે એ આપના ખભાનો ઉપયોગ કરે છે, આપને ઉશ્કેરે છે.
આત્મનિર્ભર ભારત અંતર્ગત આપણે ટૂંક જ સમયમાં નીકળશું ને તમારી બૃહદ કાર્યશાળા ચાલુ કરીશું. હું સૌ કાર્યકર્તાઓને વિનંતી છે કે પોતાનું સ્થાન લઈ લે.
ત્યારે મારી વિનંતી છે કે રાજ્ય સરકાર ખેડૂત અને ગરીબની સરકાર છે. અનેક યોજનાઓથી આપને પૂરક બનવાનો પ્રયાસ કર્યો છે. એમએસપીની ખરીદીમાં પણ એ ટેકાના ભાવે કપાસ અને મગફળીની ખરીદી મોટા પાયા ઉપર ટૂંક સમયમાં ખૂબ મોટા ભાવથી કરવાની પણ છે. તો આપની સમસ્યાનું જે સમાધાન છે એ સરકારના અધિકારીઓ પાસે કે પદાધિકારીઓ પાસે છે. આપ યોગ્ય ફોરમમાં રજૂઆત કરજો, ગાંધી ચિંધ્યા માર્ગે ભેગા થજો, પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લેતા. આ જગતમાં છાતી કાઢીને ચાલવાનો જો કોઈને અધિકાર હોય તો માત્ર ખેડૂતોનો છે.
ત્યાં બાજુમાં બીજી ખુરશીઓ પડી છે, ખુરશીઓ પડી છે, ત્યાંથી લઈને પછી બેસી જાતે જ.
પોતાની યોગ્ય માગણી માટે પોતાની રજૂઆત કરવાનો તમારો અબાધિત અધિકાર છે. પણ એવા તત્વો જે પોતાની છબી ચમકાવવા માટે, તમે વિચારો કે એ જ્યારે પણ કોઈ અધિકારીને મળે, કોઈ મંડળીએ જઈને વાત કરે, કોઈ માર્કેટમાં જઈને વાત કરે, કોઈ રોડ રસ્તા ઉપર જઈને વાત કરે, તો તરત જ રીલ બની જાય છે અને એ રીલ માર્કેટમાં મૂકવામાં આવે છે. તો એ આપના પ્રશ્નો માટે જાય છે, એના ઉકેલ માટે જાય છે કે પછી રીલ બનાવી અને પોતે બહુ મોટા નેતા છે એવું પ્રસ્થાપિત કરવા માટે કરે છે? આપ સૌને જોવાની વિનંતી કરું.